નમસ્કાર મિત્રો, ઘણા વખત પછી આમ તો આપણે મળી રહ્યા છીએ અને અત્યારે જે ગુજરાતમાં જે માહોલ આપણે જોઈ રહ્યા છીએ, આમ તો દર દિવસે કંઈક ને કંઈક માહોલ, રાજકીય માહોલ બદલાતો હોય છે અને તેની વચ્ચે ફરી એક વખત હું આપની સમક્ષ ઉપસ્થિત થયો છું લલકાર ન્યૂઝના માધ્યમથી. આપે મને ઘણા સમય પહેલા ઈ ટીવી હોય કે ટીવી નાઇનના માધ્યમમાં જોયો જ હશે, પરંતુ અમે એક નવી શરૂઆત કરી રહ્યા છીએ ત્યારે આજે મારે અત્યારનો જે વિષય છે ગુજરાતમાં અને ખાસ તો જે રાજકીય નેતાઓ જે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરી રહ્યા છે તે વિશે વાત કરવી છે. અને ખાસ તો જે નેતાઓ, આજના નેતાઓની, પહેલાના નહીં, આજના નેતાઓની જે ભાષા છે, જે ભાષા અને જે વાણી વિલાસ છે તે કઈ હદે નીચે ઉતરી ગયો છે તેના ઉપર પણ વાત કરવી છે. અને આ જ મુદ્દે વાત કરવા અમારી સાથે જોડાયા છે અમારા વડીલ, મારા સહયોગ કાળમાં રહી ચૂકેલા, મારા સર રહી ચૂકેલા અને અત્યારે જાણીતા પત્રકાર ગુજરાતના જગદીશભાઈ મહેતા. જગદીશભાઈ, હું આપને અમારા લલકાર ન્યૂઝમાં હું આપનું ખૂબ જ પ્રેમભર્યું સ્વાગત કરું છું, આવકારું છું. જગદીશભાઈ, ખાસ તો ઘણા સમયથી આપણે ગુજરાતમાં આમ તો રોજ લગભગ બે દિવસે કંઈક મુદ્દા બદલાઈ જાય અને એના ઉપર હોહા મચી જાય, ધામધૂમ મચી જાય, આમ સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા રહે છે.
જી નમસ્કાર.
આ છેલ્લે જે બે ત્રણ દિવસથી જે મુદ્દો ચાલ્યો છે દારૂબંધીનો, ધારાસભ્ય jignesh mevani જે વાણી વિલાસ કરી રહ્યા છે, પોલીસના પટ્ટા ઉતારી દેવાની જે વાતો કરી રહ્યા છે, તેની વચ્ચે આજે એક એને ફરી એક વખત ભાષા પર, વાણી પરથી કાબુ ગુમાવ્યો અને જે ગુજરાતના નિવૃત્ત આઈપીએસ ઉપર પર નિશાન તાક્યું છે. આમ તો નેતાઓ એટલે કે જે નિશાન તાકતા હોય છે, પરંતુ આવી રીતે નિશાન તકાય, મને એક સવાલ એવો થઈ રહ્યો છે, આપનું શું માનવું છે?
જુઓ નરેન્દ્રસિંહજી, સૌથી પહેલા તો આપની આ લલકાર ચેનલને એક તો અભિનંદન, બેસ્ટ ઓફ લક, તમને ભગવાન સફળતા અપાવડાવે, કારણ કે આપણે જનતાની નિર્ભેળ વાત કરવા મળ્યા છીએ. હવે આપણી વાત મુદ્દાની.
જી
ખેર, શબ્દો કદાચિત ઇધર ઉધર હોઈ શકે. આપણે કહીએ છીએ ખરેખર તો નહીં તો સરકારે શબ્દોની પણ જરૂર નથી. આ જે સ્થિતિ છે એ સમજવી જોઈએ. આપણે કહીએ છીએ ને, સારું થયું મળવાને તમને શબ્દો મળ્યા, ચરણે આવું તો વર્ષોના વર્ષો લાગે. સારું થયું તમે સમજો છો શાનમાં, કહેવા બેસું તો તો વર્ષોના વર્ષો લાગે. એટલે રહી વાત ભાષાની.
જી
જુઓ, અત્યારે હું પણ જે ફેસ કરી રહ્યો છું એ ભાષાનો જ પ્રોબ્લેમ છે. <laughs> આપને કહી રાખું, મૂળ દરેકને, હા દરેકને એવું છે કે તમે શુક્રવાર છે એમ ન કયો.
બિલકુલ.
જેમ કે આજે શુક્રવાર છે તો સમાજ એટલે લાગતા વળગતા આપણા હિત શત્રુઓ એમ કે છે કે તમે શુક્રવાર છે એમ ન કયો, ગુરુવાર પછીનો વાર છે અથવા શનિવાર પહેલાનો છે એમ કયો, પણ શુક્રવાર ન કયો.
જી હમ હમ હમ
આવી આ અત્યારે જે વાત આપે છેડી છે એટલે પેલા કહું, ભાઈ jignesh mevani કે ભાઈ ગોપાલ ઇટાલિયા કે ઇત્યાદિ જે લોકોએ પણ ગુજરાતના ડ્રગ્સ કાંડ વિશે એ આક્રમકમાં આક્રમક કહી શકાય એવી શૈલીમાં જે વાતો કરી છે, મને એમ થાય છે કે આપણે એમ કહીએ છીએ કે તમારે એક મંત્રી પદની ગરિમા જાળવવી જોઈએ. ભલા માણસ, એ તો પછીની વાત છે, પેલા ગુજરાતની તો જાળવો. આ ગુજરાત ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે, રવિશંકર મહારાજનું ગુજરાત છે, નરસૈયાનું ગુજરાત છે.
હમ
આપણી તો પેલા ગરિમા જાળવો. આ ગુજરાતની નવી પેઢી જે હવે ડ્રગ્સના રવાડે ચડાવવામાં આવી રહી છે, એ કઈ જેવી તેવી ઘટના છે? કોઈ બંધારણીય હોદ્દા ઉપર મંત્રી હોય એની ગરિમા સો ટકા જાળવવી જોઈએ, એ જુદી ઘટના છે. પણ તમે ક્યારે નથી જાળવી જે તે લોકોએ, કારણ કે સ્થિતિ નથી જળવાની ને. તમે કલ્પના કરો, દારૂ બારૂ તો હજી તે આપણે ત્યાં કહેવાય તો છે કે દારૂબંધી છે, પણ તેમ છતાંય દારૂ તો હજી ઇધર ઉધર દુનિયાભરનો દારૂ મળે છે. પણ એનાથી વધારે ખતરનાક સ્થિતિ નરેન્દ્રસિંહ આપ જાણો છો, ડ્રગ્સ તો એથી ખતરનાક થઈ.
હમ
તમે નવી પેઢીનું નિકંદન કાઢી નાખે એવી આ અત્યારે ઘટના આપણી સામે ઘટી રહી છે. તો એમાં શબ્દોના વ્યભિચાર કરતા પણ હવે આ શાલીનતાથી સમજતું હોત તો તો આ બધા પોલીસ વાળાથી ધોતિયા પહેરી ન નીકળ્યા હોત. એ ધોતિયા પહેરે, હાથમાં માળા રાખે ને તમને મને કે કે ભલા માણસ આવી રીતે કોઈ અપશબ્દ બોલાતા હશે, આવી રીતે અભદ્ર વાતાવરણ કરાતું હશે, આવી રીતે ગેરકાનૂની પ્રવૃત્તિઓ આચરાતી હશે, તમે તો સારા અને સજ્જન માવતરના સંતાનો છો, તમને મારી વિનંતી છે કે તમે માની જાઓ.
હમ
કોઈ માનશે? એમ નથી માનતું. એટલે જ એને ખાખી પહેરાવવામાં આવે છે, એની પાસે લાઠી રાખવામાં આવે છે. અને આપણે બધાય હંમેશા એવી અપેક્ષા તો રાખતા જ હોઈએ છીએ ને કે કડકમાં કડક સજા થવી જોઈએ, કડકમાં, એવું આપણે કહીએ છીએ કે નહીં? તો કડકમાં કડક સજા એટલે હું ઇસ્ત્રી ટાઈટ કડક કપડા એમ નહીં, એના વાહા કાબરા કરી નાખો ઈ કડક.
હમ
તો જે રીતે આપણી અપેક્ષા કડકમાં કડક સજાની છે, શું કામ સજા કરતા તે વધારે વાત એ છે કે આ બધી નાબૂદ થાય. હવે રહી વાત શબ્દોની, આ પ્રશ્ન કરો એટલે આપને કહું નરેન્દ્રસિંહજી,
હમ બિલકુલ, પરંતુ જે રીતે આપે કીધું કે સમયાંતરે આ દારૂ ની વાત હોય કે ડ્રગ્સની વાત હોય કે જે દૂષણોની વાત હોય, સમયાંતરે નેતાઓ ઉઠાવતા રહેતા હોય છે ગુજરાતમાં કે ભારતભરમાં આપણે જોતા હોઈએ છીએ. દર અમુક સમયે અલ્પેશ ઠાકોર હતા ત્યારે પણ એમણે દારૂના અડ્ડા પર જઈને રેડ કરી હતી કે અવારનવાર અલગ અલગ મુદ્દા ઉઠતા હોય છે. પરંતુ મારી વાત એ છે કે અગાઉના, એટલે કે આજથી તમે જુઓ દસ પંદર વર્ષ પહેલાના જે નેતાઓ હતા, કે પછી કેશુભાઈ હોય કે પછી કોંગ્રેસ કે અમરસિંહ ચૌધરી હોય કે પછી માધવસિંહ, કે ટૂંકમાં એ વખતનો જે નેતાઓનો જે એક એક આખો આભા હતી, અને અત્યારના જે નેતાઓ તમે જુઓ, કે પછી હાર્દિક પટેલ હોય કે અલ્પેશ ઠાકોર હોય કે આ જગદીશ મેવાણી હોય કે ગોપાલ ઇટાલિયા હોય, પરંતુ તમે ઉશ્કેરાઈને અથવા તો બે ચાર અલગ રીતે ખરાબ ભાષામાં બોલીને તમે સાચા અર્થમાં આ દારૂબંધી કે પછી પોલીસને જે કહેવાનું છે તેમ તમે એ કહેશો તો પોલીસ શું કરી રાખશે, તમે એમ માનો છો?
બિલકુલ, આ તમારો પ્રશ્ન વાજિબ છે નરેન્દ્રસિંહજી, કે અગાઉના નેતાઓ થોડીક શાલીન ભાષામાં વાત કરતા હતા અને એ વાત બિલકુલ વાજિબ પણ છે કે કોઈ પણ વાતને તમે બે રીતે કહી શકો છો, શાલીન ભાષામાં પણ અને આક્રમક એટલે કે આ પ્રકારની શેરી ગલીઓની ભાષામાં પણ એ વાત કરી શકાય છે, એમાં ના નહીં.
હમ
પરંતુ આપ એ વાત સાથે પણ એગ્રી થશો ને નરેન્દ્રસિંહજી કે અત્યારે જે ડ્રગ્સનું દૂષણ વકર્યું છે એવું તો ભૂતકાળમાં વકર્યું નહોતું ને.
હમ જી.
આપને હું કહું, ગુજરાતના બંદરોમાં ગુજરાતના બંદરોમાં છેલ્લા દસ વર્ષમાં આપની જાણ ખાતર બે હજાર એકવીસ થી ચોવીસ, પેલા તો એક જ વર્ષનું કહું, બે હજાર ચોવીસમાં ચોત્રીસો ને સાત કિલોગ્રામ ડ્રગ્સ એટલે કે સાત હજાર ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ આપણા ગુજરાતમાં કહું છું, ખાલી એક જ વર્ષમાં.
બિલકુલ.
અને આપની જાણ ખાતર પાંચ વર્ષમાં એટલે ઓક્ટોબર બે હજાર એકવીસ થી બે હજાર ચોવીસ સુધીમાં સિત્યાસી હજાર છસો ને સાત કિલો, કલ્પના તો કરો સાહેબ, સિત્યાસી હજાર છસો ને સાત કિલો ને એનું એના રકમ કેટલી થાય ઇન્ટરનેશનલ માર્કેટમાં?
જી.
સોળ હજાર એકસો ને પંચાવન હજાર કરોડ. વિચાર તો કરો સાહેબ, આ કઈ જેવી તેવી ઘટના પણ નથી ને.
હમ
હવે આ આ ડ્રગ, હા, that's
એટલે આ તો પકડાયેલું નહીં, પકડાયેલું કેટલું હશે તો પછી?
નેશનલ ક્રાઇમ રેકર્ડ બ્યુરોનો અહેવાલ છે નરેન્દ્રસિંહજી કે દસ વર્ષમાં ગુજરાતમાં સાતસો ને અગિયાર લોકો ડ્રગ્સના કારણે મરી ગયા, ડ્રગ્સના કારણે.
જી.
પછી ત્રણસો ને એકવીસ લોકો ઓવરડોઝના કારણે મરી ગયા, ઓવરડોઝ લીધા.
હમ
આ ડ્રગ્સનો એવો ડખો છે, જો દારૂ અને ડ્રગ્સમાં ફેર છે. દારૂ પીધેલો ગંધાય પણ ખરો ને પકડાય પણ ખરો ને સહેલી વાત નથી. ડ્રગ્સ છે ને સ્કૂલમાં જાય છે, સ્કૂલોમાં, અને એના પેડલર્સ એટલે કે એને મોકલનારા કોણ હોય છે? બાળકો. તમે વિચાર કરો, દફતરમાં ડ્રગ્સનું કઈ પેકેટ હોય, ખબર ન પડે કે તમે ડ્રગ્સ લીધું કે કેમ. તો સાહેબ આ તો ઉડતા ગુજરાત કરવા જેવી વાતો છે, ઉડતા પંજાબ તો આપણે સાંભળ્યું હતું. એટલે આ પ્રકારની જે ભીષણ હારાકીરી મચી રહી છે, તમે કલ્પના કરો આપણા બંદરો ગુજરાતના જે છે, ખાસ કરીને જ્યારથી કંડલા બંદર ડેવલપ થયું ત્યારથી તમે જુઓ ડ્રગ્સની ખેપ ઉપર ખેપ ઉતરે છે.
હમ
અને નરેન્દ્રસિંહજી, એક આશ્ચર્યજનક ઘટના ઈ છે, તમે ને હું આપણે ફ્લિપકાર્ટ કે એમેઝોન માંથી એક બોલપેન મગાવીએ તો પણ એની ત્રણ રસીદ આવે, ઘરે ડિલિવરી મેન દેવા આવે તો એક આપણી, એક પોતાની ને એક સરકારને, એટલે એના કંપનીને મોકલે. અને તમે કલ્પના કરો, કરોડો રૂપિયાનું ડ્રગ્સ એમનેમ દરિયામાં તરતું તરતું આવે ને ઓલા આપણે પંખી કહીએ ને કબૂતર જા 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 કબૂતર જા જા જા, એના જેવું આવું તે ક્યાંય હોય કે ઈ લોકો એમને ન્યાથી મોકલી દે દરિયામાં ને અહીંથી કોઈ?
હમ
એનો અર્થ એમ છે કે હું ને તમે જે છાપાઓમાં વાંચીએ છીએ કે ડ્રગ્સ પકડાયું, ઈ પકડાવવા માટે મોકલેલું કહેવાતું ડ્રગ્સ છે, ઉતારવા માટેનું બીજી જગ્યાએ હોઈ શકે. જી
બિલકુલ, એટલે મૂળ સવાલ એ છે કે સો વાતની એ વાત આપની સો ટકા સાચી છે કે ડ્રગ્સ મોટા પાયે આવી રહ્યું છે, લોકો ડ્રગ્સના બંધારણ એટલે કે યુવાનો તેના એમાં બંધાણી બનતા જાય છે, પરંતુ સૌથી મોટી વાત રાજકારણીઓ, નેતાઓ નો ડાઉટ તે પ્રશ્નો ઉઠાવતા હોય, પ્રજાના પ્રશ્નો ઉઠાવવા માટે તેઓ ધારાસભ્ય બન્યા છે અને પ્રજાની એને ચિંતા હોય સો ટકા, પરંતુ સાથે સાથે જે સિસ્ટમનો જ્યાં સુધી વાત છે, તમે એક બે અધિકારીઓ કે ત્રણ ચાર અધિકારીઓને તમે ધમકી આપીને કે ભાઈ તમે ઉપવાસ પર બેસી જાઓ, અથવા તો આપણે ભૂતકાળમાં બી જોયું છે કે આપણે અત્યારના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીનો પણ વિડીયો હતો કે ટાંટિયા ભાંગી નાખીશ, જે હોસ્પિટલમાં થઈ રહ્યા છે, પરંતુ આવા એક એક બે ત્રણ ચાર અધિકારીઓને કહેવાથી સિસ્ટમ અથવા તો આ જે બધી તે દૂર થઈ જવાની છે એ તો આપણને ખબર છે નથી થવાની, તો પછી કેમ અલગ રીતે ન કહી શકે એમ મારો સવાલ ત્યાં છે.
બસ પ્રોબ્લેમ આપણે ત્યાં શું છે નરેન્દ્રસિંહજી, કે સત્તામાં આવી જાય અને બીજા વિપક્ષમાં હોય ત્યારે એ લોકો શત્રુની જેમ વર્તે. ખરેખર શું થવું જોઈએ? જુઓ, જિગ્નેશ મેવાણીની કે ભાઈ ગોપાલ ઇટાલિયાની કે ઇવન તો હર્ષ સંઘવીજીની, આ ત્રણેયની જો ધારો કે એક કોમન વિચારધારા હોય કે ગુજરાતને ડ્રગ્સ મુક્ત કરવું, એમાં તો કોઈ સંશય નથી.
હમ
તો jignesh mevani જો એલાન કરે એના તથાકથિત બાતમીદારોને કે દારૂના અને ડ્રગ્સના ક્યાંય પણ રોકાણ કે વેચાણ કેન્દ્ર હોય તો મને જાણ કરજો, કોંગ્રેસ એમાં લડી લેશે.
હમ
ઓકે, એના કરતા બેટર વે કે તમે જિગ્નેશ મેવાણીને કહો કે તમે હર્ષ સંઘવીને એમ ન કહી શકો અને ઓપન કરો એટલે પ્રજાને ખબર પડે કે હર્ષભાઈ તમારી પાસે જે મેકેનિઝમ છે, મહેકમ છે, પોલીસ ડિપાર્ટમેન્ટથી માંડીને જે બાકીનું જે છે એને એ બધામાં જો તમે કમી થતી હોય, ઓછપ હોય કર્મચારીઓની, તો કોંગ્રેસ અથવા તો આમ આદમી પાર્ટી કે જે ગણો તે ભાઈ છે તો બધા ગુજરાતના ને, અને મત તો તમારે ગુજરાતીઓના જોઈએ જ છીએ.
હમ હમ
અને આ તો ડ્રગ્સની ઝુંબેશ એટલા માટે છે કે ગુજરાતની નવી પેઢીને ડ્રગ્સ મુક્ત કરવી છે. આમાં કોંગ્રેસ મુક્ત કે ભાજપ મુક્ત કે આમ આદમી મુક્ત એવી વાત તો આવતી નથી, ડ્રગ્સ મુક્તની વાત છે ને. ડ્રગ્સ મુક્તિમાં તો ત્રણેય સાથે હોવા જોઈએ ને. એટલે ગાળાગાળી કે ગલીચ ભાષાનો પ્રયોગ કરવા કરતા જી જી
કમનસીબી એ છે, બિલકુલ મહેતા સાહેબ, કમનસીબી એ છે કે શાસક વિપક્ષ એક નથી થઈ શકતા, આ જ તો વાંધો છે. અને એટલા માટે લોકોને તો કદાચ મનોરંજન મળી જાય છે, એક આ નેતા આ કે તો બીજા સામે આ કે, પરંતુ જે મૂળ સમસ્યા છે એ તો ત્યાંની ત્યાં જ રહેવાની છે ને.
બિલકુલ આપ સાચા છો. એટલે હું આપને કહું છું, જે સમસ્યા પ્રદેશની હોય એમાં કોઈ દલદલની નીતિ હોવી જોઈએ નહીં. જેમ કે અત્યારે એસઆઈઆર નવી નાગરિકતા વાળી કે નવી જે મતદાર યાદી ચાલે છે, મેં અગાઉ એક ટીવી ડિબેટમાં હમણાં જ કીધેલું કે આવી જે કાર્ય હોય એમાં વિપક્ષોએ પણ સરકારને સહકાર આપવાની ઓફર કરવી જોઈએ કે ભાઈ તમારી પાસે મહેકમ ઓછું હોય તો અમારી પાસે પણ મહેકમ છે, અમારા કાર્યકરો છે, અમારા બહુ બિલકુલ ટેકનોક્રેટ્સ છે.
હમ હમ
ધારો કે ગામડા ગામમાં નેટવર્ક બરાબર ચાલતું ન હોય, ખેડૂત પોર્ટલનું ચાલતું ન હોય, તો અમે લોકો મદદરૂપ થઈએ. કારણ કારણ કે આ તો ભારત એની સમસ્યા અથવા તો એની પદ્ધતિની એની વાત છે ને, ભાજપની નહીં, ભારતની છે ને એસઆઈઆર. એવી રીતે આમાં પણ ડ્રગ્સમાં પણ આપને આપે બિલકુલ જાદવભાઈ બરાબર જ કીધું છે કે વિપક્ષોએ એ ઠીક છે આલોચના કરી, એમાં અમુક શબ્દાવલીઓ સાથે આપણે નહીં જઈએ, ન કરવી જોઈએ, ઓકે. જેમ કે અમુક અમુક શબ્દો બિલકુલ આપણા કાને અથડાય છે, એમાં શું થાય છે, ઝુંબેશની અણી મારી જાય છે.
હમ
લોકોને એમ લાગે છે કે તમે એકબીજા એકબીજાની ઉપર પોલિટિકલી સ્કોર કરવા માટે થઈને બોલતા હોય એવું લાગે, એમાં તાળીઓની બોછાર વરસી જાય, એમાં ના નહીં.
બિલકુલ.
પણ જે જનતાને આપનો બિલકુલ વાજીબ પ્રશ્ન છે નરેન્દ્રસિંહજી, કે જે મૂળ એમ છે, ઉદ્દેશ જે છે કે નવી પેઢીને આ નશામાંથી મુક્ત રાખવી, ઈ માર્યો જાય અને સામ સામે બધા લડવા માંડે, કોણ જીતે ને કોણ હારે. અને ઈ ધારાસભ્ય છે એટલે કાંઈ બોલી શકે નહીં, તમારા મારા જેવા હોય તો ઉપર બીજી બધી કાર્યવાહીઓ થાય. તો સવાલ એ છે કે એમાં ટાઈ ટાઈ ફીસ થઈને કોણ જીતું અને કોણ હાર્યું એનાથી ગુજરાતની સાડા છ કરોડમાંથી એક પણ જનતાને રસ નથી અથવા તો ફાયદો નથી. ફાયદો એમાં છે કે તમામ લોકો વિપક્ષો જ્યારે હવે જીતા નથી તો વિપક્ષમાં છે, ઓકે, પણ છે તો ગુજરાતના ને ભારતના, આપણા ગુજરાતના ને આપણા સંબંધીઓ છે ને, એણે એમ કેવું જોઈએ કે ભાઈ અમારી પાસે એક કાર્યકરોનું બિલકુલ કાર્યક્ષમ એવા કાર્યકરોનું હજારો લોકોનું હુજુમ છે, સરકાર જો ટૂંકી પડતી હોય તો અમારી મદદ લ્યો, કાંઈ વાંધો નહીં, અમે મદદ આપીએ, ડ્રગ્સ મુક્ત થાય તો બહુ સારી વાત છે. તો એવું જો વિપક્ષો કરે તો વિપક્ષો અત્યારે જે એક ફરિયાદ કરે છે ને કે ભાઈ આ વિપક્ષોને કોઈ મત જ નથી આપતા, પછી અમે શું કરીએ, પણ તમે પણ એવું થોડુંક રચનાત્મક કામ કરો તો ડેફિનેટલી તમને મત મળે.
હમ
અને ભાઈ વધારે જવાબદારી તો હર્ષ સંઘવીજીની પણ થાય કે એણે એક આવું કરવું જોઈએ. જ્યારે સરકારમાં તમે આવી ગયા છો, ઓકે, ભગવાન તમને સુખી રાખે, પણ તમે વિપક્ષોને બોલાવો કે ભાઈ હવે તમે વિપક્ષ ભલે હો પણ તમે શત્રુ નથી, તમે પ્રતિસ્પર્ધી છુઓ, પ્રતિપક્ષ છુઓ, શત્રુ નથી.
હમ
તો હવે આપણે તમે ગુજરાતનું ભલું ઈચ્છો છો, અમે ગુજરાતનું ભલું ઈચ્છીએ છીએ, ચાલો આપણે બધાય ભેગા મળી તમે થોડી મદદ કરો, ભલે જસ તમને મળે, કોઈ વાંધો નથી. આને તો હેલ્ધી ડેમોક્રેસી કહેવાય, જે તંદુરસ્ત લોકશાહીનું ગુજરાતી શું છે, બધાય ભેગા મળીને કરે, પણ લેકિન વો દિન કહા એના જેવું છે. જી
પરંતુ મહેતા સાહેબ, આમાં તો અત્યારે તો એવી સિચ્યુએશન છે, પરિસ્થિતિ છે કે પેલી સાત પેઢીના બાપે માર્યા વેર હોય ને એવું અત્યારે શાસક વિપક્ષ વચ્ચે છે. અને એમાં કદાચ આહવાન કરે તો કદાચ, ચલો વિપક્ષ કદાચ આહવાન કરે તો શાસક પક્ષ સરકાર સ્વીકારે કે નહીં એ પણ એક મોટો સવાલ છે, અને વિશ્વાસ પડે કે નહીં એ પણ એક મોટો સવાલ અત્યારે એક ગહન થઈ પડે એવું મને મને લાગી રહ્યું છે. ખાલી એક છેલ્લે મારે એક આપને પૂછવું છે, પહેલાના જે નેતાઓ હતા અને અત્યારના જે નેતાઓનો જે ફાલ છે, આપને શું ફરક લાગે છે? આપની ભાષામાં મારે જાણવું છે.
જુઓ, આ જેનજી એવી નેતાગીરી છે અત્યારની છે એ.
હમ
પેલા શું હતું, જેમ સસરાને લાજ કાઢીને વહુવારું કાંઈક બોલતા ને એના જેવા હતા. વાત તો કરતા જ હતા, પણ બુદ્ધિપૂર્વક કરતા હતા, જૂઠું ખરાબ ન લાગે એમ.
હમ
આપણે એક ગામડામાં કહેવત છે, કાણાને કદી કાણો ન કહીએ, ખોટું લાગે વેણ, હળવે રહીને પૂછી લઈએ કેમ ખોયા નેણ. એટલે ઈ સેન્સની પેલા એક જમાનામાં એક પેઢી હતી કે ઈ શાલીન ભાષામાં અને સભ્યતાથી લોકોને કહેતા, અને ઈ કહેતા એની પાછળ પણ એનો આશય પોતાનો પોલિટિકલી સ્કોર વધારવા માટે નહોતો, આ કોઈ જે તે દૂષણને દૂર કરવા માટેનો હતો. એટલે સકારાત્મક વિરોધ કરતા હતા, એટલે સરકાર પણ એને બિલકુલ વાજિબપણે ધ્યાન દેતા હતા. હવે તમે ગાળી ગલોચથી શરૂ કરો એટલે શું થાય છે, સરકારને એમ થાય છે કે તમને આ મુદ્દો મળી ગયો છે મારી ખોદણી કરવાનો, તો સોરી મારે નથી કરવું, જાવ થાય એ કરી લ્યો, એના જેવું.
જી હમ
એટલે આપણે જેમ કહીએ છીએ ને, સો રૂપિયા ઉછીના જોતા હોય તો આપણે બાયું ચડાવીને ક્યાંક ઉભા રહીએ છે, કોઈ મરદનો દીકરો કે સો રૂપિયા આપે એમ તો કોઈ મગાઈ નહીં ને, માગવાની તો કળા છે ને ટૂંકમાં, કે ભાઈ હળવેથી તમારે કેવું જોઈએ કે ભાઈ સો રૂપિયા ઉછીના જોઈએ છે, વાત ઈનો ઈ જ છે.
હમ
એવી રીતે આપને કહું છું, જેનું કારજ જે કરે બીજો કરે બગાડ, તાળું ઉઘાડી ન શકે ને કટકા કરે કુહાડ. તમારે એવી રીતે બોલો છો કે લગભગ કટકા થઈ જાય પણ ખુલે નહીં તાળું. ખરેખર ચાવી રૂપ તમારી જીભ હોવી જોઈએ, જેથી કરીને તાળું ખુલી જાય અને સમસ્યા જે છે એ દૂર થઈ જાય. જી નરેન્દ્રસિંહજી.
ટૂંકમાં મહેતા સાહેબ, જે આપણે કહેવાતી કહેવત કુવાડા જેવી જીભ એવી ના હોવી જોઈએ, જીભ જીભ આપણી એકદમ શાલીન હોવી જોઈએ બિલકુલ. અને આપણે તો હવે એક ઈચ્છીએ કે ભગવાન સબકો સંમતિ દે ભગવાન, આ બધા આ જે દૂષણો માટે ભેગા થઈને કંઈક કરે તો કદાચ એનો ઉદ્ધાર થશે, સમાજનો ઉદ્ધાર થઈ શકે.
જુઓ
ખેર, આપ અમારી સાથે જોડાયા અને અમને આપ સમય આપ્યો તે બદલ આપનો મહેતા સાહેબ ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર. નમસ્કાર.
નમસ્કાર. તો મિત્રો, આપણે ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.